બે હજાર બાવીસ થી આજ સુધી આ પંચોતેર પાકિસ્તાનીઓને જેલમાં બંધ કરવામાં સફળતા પ્રાપ્ત કરનાર ગુજરાત પોલીસને અમારા સૌ યુવાન સાથીઓ વતી બી અભિનંદન આપું છું. તમારા સૌ પાસેથી અપેક્ષા રાખું છું કે આ અભિયાન નહીં જંગમાં એક કાર્યકર્તા તરીકે નહીં, પરંતુ આ રાજ્યના ફૌજી તરીકે મારા યુવાન સાથીઓ આપની મદદ માંગવા આવ્યો છું. તમે મદદ આપશો કે નહીં? જે લોકોને લાગે જોરથી હાથ ઊંચા કરે જરાક મજબૂતાઈથી. જે બહેનોને બી લાગતું હોય કે આની સામે જંગ લડવી જોઈએ, આની સામે રાજનીતિ કરનાર એક એક લોકોને જવાબ આપવો જોઈએ. આ રાજનીતિનો વિષય નથી, આ સામાજિક વિષય છે. અને જે લોકોને લાગતું હોય કે સામાજિક વિષયમાં મદદ કરવી છે, એ બધા જ લોકો મારી જોડે મા ભારતીનો નારો લગાડે. ભારત માતા કી, ભારત માતા કી. આપ.